નમસ્કાર, ડીટી ન્યૂઝના તમામ વ્યુઅર્સને. આજે અમે લઈ આવ્યા છે દાહોદના માણેક ચોક નજીક બનેલી એક ગંભીર અકસ્માતની ઘટનાના સમાચાર. મધ્યપ્રદેશની એસટી બસે પૂર ઝડપે ફોર વ્હીલર ગાડીને અડફેટે લીધી, પરંતુ સદનસીબે ગાડીમાં સવાર 5 લોકોનો આબાદ બચાવ થયો. તો ચાલો આ ઘટના વિશે વિગતે જાણીએ. દાહોદના માણેક ચોક નજીક રાત્રે 1 વાગ્યાના સમયે ગંભીર અકસ્માતની ઘટના બની. મધ્યપ્રદેશની એસટી બસ નંબર MP 07 P 1374 મુસાફરો ભરી પડાવ બજારના રસ્તે થઈ માણેક ચોકથી દાહોદ એસટી બસ ડેપો તરફ આવી રહી હતી. આ દરમિયાન પૂરઝડપે આવતી આ બસે દાહોદ પાસિંગની ફોર વ્હીલર ગાડી નંબર GJ 20 A 4874ને પાછળથી અડફેટે લીધી. બસના ચાલકે બ્રેક મારવાનો પ્રયાસ કર્યો, પરંતુ બસ 50થી 60 ફૂટ સ્લીપ ખાઈ ગઈ, જે કારણે વેગેનાર ફોર વ્હીલર સાથે અકસ્માત થયો. સદનસીબે અકસ્માતમાં ફોર વ્હીલરમાં સવાર 5 લોકોને એસટી બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો. જોકે ફોર વ્હીલરમાં સવાર એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ એસટી બસનો ચાલક ઘટના સ્થળેથી ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ નજીકના લોકોએ તેનો પીછો કરી સરસ્વતી સર્કલ નજીક એ ડિવિઝન પોલીસ મથક આગળ તેને પકડી પાડ્યો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને આ મામલે તપાસ શરૂ કરી છે. હાલમાં અકસ્માતનો કેસ એ ડિવિઝન પોલીસ મથકે નોંધાયો છે અને પોલીસ આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર રસ્તા પર વાહનોની ઝડપ અને સલામતીનો મુદ્દો ચર્ચામાં લાવ્યો છે. સો આવી ઘટનાઓને રોકવા વધુ કડક પગલાં લેવાની જરૂર છે. તમારો અભિપ્રાય અમને કમેન્ટમાં જણાવો. ડીટીવી ન્યૂઝ હંમેશા તમારા માટે વિશ્વસનીય અને તાજા સમાચાર લાવે છે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન દબાવી નોટિફિકેશન ચાલુ કરો. ધન્યવાદ. જય હિન્દ.